કોઈ ભાગતો નતો, કોઈ ભાગતો નતો. તારે ટ્રક પર ચડી જવાની શું જરૂર છે? હા, બસ. તે રિવર્સ ગાડી લીધી, આને લીધી, આને લીધી છે. એ બિચારા ટ્રક ડ્રાઈવરનો વાંક નથી.
સ્ટેશનથી આવ્યા અને એ ગાડી ટ્રાફિક જામ હતું ઓલરેડી અને ડમ્પરવાળો અહીંયા જ ઊભેલો હતો. હવે તે આગળ શું મેટર હોય આપને ખબર નહીં. અને અમારી ગાડીની, અમારી રિક્ષાની આગળ પોલીસવાળાની ગાડી હતી, તો પોલીસવાળા ભાઈની ગાડી સાહેબ પર રિવર્સ લેવાની હતી, એટલે અમારી રિક્ષા રિવર્સ જ લેતા હતા. પણ પેલા ભાઈ જેને નહીં આવડતી હતી એ ભાઈ બેસી ગયા અને એમણે રિવર્સ લીધી. એક વારની લીધી તો એક વારની રોકાવી અને બીજી વારની પાછી કરાવી, તો બીજી વારમાં એમણે પાછી છે ને તે રિક્ષા આખી ટચ લગાવી દીધી વધારે, અને એની અંદર અમે ત્રણ જણા બેઠેલા હતા અને મારા હસબન્ડ. ના, વાગ્યું નથી, પણ નક્કી હું ઠેકાણું નહીં, કારણ કે એનું વજન અને આ રિક્ષાનું વજનમાં તો ડિફરન્સ ખરો ને ભાઈ. રવિના.